ભરૂચ નગરપાલિકામાં રામરાજ્ય અને પ્રજા દુઃખી. રથયાત્રા અને મોહરમ પર્વે સફાઈ અને માર્ગોના ખાડા પૂરવા લોકો મેદાનમાં ઉતર્યા છે.
ભરૂચ નગરપાલિકામાં રામરાજ્ય અને પ્રજા દુઃખી હોય તેવો ઘાટ ઊભો થયો છે. કાંસ સફાઈ પાછળ લાખો રૂપિયાનું તો આંધણ કર્યું છે, છતાં પણ વરસાદી પાણી ભરાવાનું યથાવત રહ્યું છે. પરંતુ ભરૂચના ઘણા વિસ્તારોમાં કચરાઓના ઢગલાઓ માથાના દુખાવા સમાન સાબિત થઈ રહ્યા છે. દુર્ગંધના કારણે લોકો ભયંકર રોગચાળામાં સપડાય તેવો ભય વચ્ચે ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં મહાત્મા ગાંધી રોડ સહિત ફાટા તળાવ, ઘાસમંડાઈ, નાના મોટા ડભોયાવાડ, નાના મોટા નાગોડીવાડ, ડુંગળી સહિતના વિસ્તારોમાં કચરાઓના ઢગલાઓ યથાવત રહ્યા છે. ભરૂચ નગરપાલિકાના સફાઈ કર્મીઓ પણ કચરો ઉઠાવવા તૈયાર નથી. ઘણા વિસ્તારોમાં તો કચરા પેટી પણ ઉઠાવી લેતા લોકો જાહેરમાં જ કચરાનો નિકાલ કરતા કચરાનો જથ્થો કાંસોમાં ભરાઈ રહેતા વરસાદી કાંસ સહિત ગટરના પાણી રોડ ઉપરથી રઝળતા જોવા મળી રહ્યા છે અને દુર્ગંધ સાથે ગંદા પાણીમાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા છે. ભરૂચ નગરપાલિકાનું સેનેટરી વિભાગ ઊંઘતું ઝડપાયું હોય, જેને લઈ આગામી દિવસોમાં રથયાત્રા અને મોહરમ પર્વને લઈ ગંદકીનું સામ્રાજ્ય દૂર કરવા માટેની માંગ સાથે સ્થાનિક રહીશો મેદાનમાં ઉતરી ગયા છે.
મારું નામ ઇમરાન શેખ છે. હું પીરઘાટી કુંભારવાડમાં રહું છું અને અહીંયા વર્ષોથી લાલવાડી પાસે જે ગંદકી રહે છે એનું કોઈ નિકાલ આવતું નથી. અહીંયા કાયમી માટે કચરો રહે છે અને બારે મહિના પાણી વહેતું રહે છે. રોડનું કામ પણ થતું નથી અને સ્કૂલમાં આવવા જવાવાળા બચ્ચાઓને પણ તકલીફ પડે છે, મસ્જિદમાં નમાજ માટે આવવા માટે તકલીફ પડે છે, અહીંયા મદ્રેસો ચાલે છે ત્યાં તકલીફ પડે છે. એવું લાગે છે કે આને બાયકોટ કરી નાખ્યો છે કુંભારવાડને. ના નવ નંબરવાળા આવતા નથી, દસ નંબરવાળા આવતા. આ બધી પરેશાનીઓ માટે અમે પ્રમુખને અરજી પણ કરી છે, પણ તેનો કોઈ નિકાલ આવતો નથી.
ભરૂચ જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં જ પ્રથમ વરસાદમાં જ માર્ગોનું સત્યાનાશ વળી ગયું છે અને જાહેર માર્ગો ઉપર જ ખાડા પડી જતા વાહન ચાલકોની ગતિ ધીમી થતાં ટ્રાફિક જામની સમસ્યા પણ ઊભી થઈ ગઈ છે.
ભરૂચના ઢાલથી મહમ્મદપુરા સુધી ટ્રાફિક જામની સમસ્યા માથાના દુખાવા સમાન સાબિત થઈ ગઈ છે. જાહેર માર્ગો ઉપર જ મસ મોટા ખાડાઓના કારણે વાહન ચાલકો પણ વાહનોની ગતિ ધીમી કરતા ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ રહી છે. સાંકડા માર્ગો વચ્ચે બિસ્માર રસ્તાઓ વાહન ચાલકો માટે જોખમરૂપ સાબિત થયા છે. વિપક્ષે પણ રસ્તો પહોળો કરવાના બહાને બે ત્રણ ટ્રેક્ટરો ડામર કપચી માર્ગો ઉપર પથરાવી ફોટા પડાવી માત્ર પ્રસિદ્ધિ મેળવી લીધી છે, પરંતુ ટ્રાફિકનો કાયમી નિકાલ ક્યારે તેવા પ્રશ્નો આજે લોકોમાં ઊભા થઈ ગયા છે.
મારું નામ કુમાર મોહમ્મદ તોસીફ છે. હું વોર્ડ નંબર નવ અને દસનો રહેવાસી છું. અમારો એરિયો આવે છે મોહમ્મદપુરા વિસ્તારમાં લાલવાડી, કુંભારિયા ધોળાવ. આ એરિયામાં ગંદકી છે, ફૂલ ગંદકી થાય છે, ગટરનું પાણી નીકળે છે, રસ્તા નથી બનાવવામાં આવતા. અહીંના જે વેપારીઓ સંગઠનો છે એમને બહુ તકલીફ થાય છે, અહીંના રહેવાસીઓને બહુ તકલીફ થાય છે. મસ્જિદમાં નમાજ પઢવા જવા માટે બી તકલીફ થઈ રહી છે. હાલાકી ચાલતા ગાડી લઈને પણ અહીંયાથી જઈ નહીં શકાતા અને રોગચાળો બહુ થઈ રહ્યો છે. અહીંયા નગરપાલિકાને, ઉપપ્રમુખને અમે કમ્પ્લેન કરી હતી, પણ હજુ એનું કોઈ નિકારણ કરવામાં આવ્યું નથી.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.